ચત્વાર તથા એવ શ્રમવૃતય. તથા તથા એવ શ્રમવૃતય વા શ્રમૃત. આમાં આશ્રમ લખ્યું છે પ્રભુજી, પણ આપણે આ રીતે જ બોલવું પડે ને, શ્રમવૃત. આમાં આશ્રમ. ચાતુર્હોત્રમ કર્મતંત્રમ ઉપવેદનયસઃ ધર્મસ્ય પાદા ચત્વાર તથા એવ શ્રમવૃતય. ચાતુહોત્રમ કર્મતંત્રમ ઉપવેદનયસઃ ધર્મસ્ય પાદા ચત્વાર તથા એવ શ્રમવૃતય.
ચાતુર્હોત્રમ કર્મતંત્ર ઉપવેદનયસ્ ધર્મસ્ય પાદચત્વારઃ એવાશ્રમવૃત્તયઃ. ચાતુર્હોત્રમ કર્મતંત્ર
ચાતુહોત્રમ કર્મતંત્રમ
ઉપવેદનયસ્
મુપવેદનયસઃ
ધર્મસ્ય પાદચત્વારઃ
ધર્મસ્ય પાદાશ્ચ ચત્વાર
એવાશ્રમવૃત્તયઃ.
તથા એવ શ્રમવૃત્તય.
ચાતુર્હોત્રમ કર્મતંત્ર ઉપવેદનયસ્ ધર્મસ્ય પાદચત્વારઃ
શ્રીમદ ભાગવતમ તો ભાઈ ચાલુ કરવાનું. અચ્છા, શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 12, સનકાદિક કુમારો અને અન્યની ઉત્પત્તિ, શ્લોક સંખ્યા 35. ચાતુર્હોત્રમ કર્મતંત્રમ મુપવેદનયઃ સહ ધર્મસ્ય પાદા ચત્વાર તથાસ્ત એવ શ્રમાવૃતય.
अर्थ, अनुवाद, भावार्थ श्री श्रीमदेशी भक्ति वेदांत स्वामी प्रभुपाद के द्વારા. ચાતુહ ચાર, હોત્રમ યજ્ઞ માટેના ઉપકરણ, કર્મ કર્મ, તંત્રમ આવા કર્મોના વિસ્તાર, ઉપવેદ ઉપવેદો, નય્ય ન્યાય, સહ સાથે, ધર્મસ્ય ધર્મના, પાદાહ તત્વો, ચત્વાર ચાર, તથા એવ તેમજ, આશ્રમ વર્ણાશ્રમ, વૃતય આજીવિકાઓ. અનુવાદ: યજ્ઞ કરવા માટેના ચાર ઉપકરણો પ્રગટ થયા. યજ્ઞ કરાવનાર ઉદ્ગાતા, આહુતિ આપનાર હોતા, અગ્નિ તથા ઉપવેદો પ્રમાણે કરાતું કર્મ તેમજ ધર્મના ચાર ચરણો સત્ય, તપ, દયા તથા શૌચ અને ચાર વર્ણાશ્રમોના કર્તવ્યો પણ પ્રગટ થયા. ભાવાર્થ: આહાર, નિંદ્રા, ભય અને મૈથુન આ ચાર બાબતો પ્રાકૃત દેહની અનિવાર્યતા છે. તે મનુષ્ય તથા પ્રાણી બંને માટે સામાન્ય છે. મનુષ્ય સમાજ પ્રાણીઓથી ભિન્ન છે એ દર્શાવવા માટે વર્ણ અને આશ્રમ અનુસાર ધાર્મિક કર્તવ્યો કરવાના હોય છે. વેદશાસ્ત્રોમાં તેનો સ્પષ્ટપણે ઉલ્લેખ થયેલો છે. જ્યારે બ્રહ્માના મુખોમાંથી ચાર વેદો ઉત્પન્ન થયા ત્યારે તે પણ પ્રગટ થયા હતા. એ રીતે વર્ણ તથા આશ્રમ અનુસાર મનુષ્ય જાતિના કર્તવ્યો સંસ્કારી માણસના આચરણ માટે સ્થાપયા હતા. જે મનુષ્યો આ સિદ્ધાંતને પરંપરાગત રીતે અનુસરે છે તે આર્ય અથવા પ્રગતિશીલ મનુષ્ય કહેવાય છે. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવનમ સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.
તો બ્રહ્માજીનું સૃષ્ટિનું સર્જન ચાલી રહ્યું, સનકાદિ કુમારો અને અન્યની ઉત્પત્તિ. બ્રહ્માજી કોઈ પણ વસ્તુનું સર્જન કરે છે એની પાછળ કંઈ ઉદ્દેશ્ય હોય. ભગવાનની દરેક શક્તિઓ જે છે, જે ભક્તને આ કામ સોંપવામાં આવે છે, એટલે બ્રહ્માજીને આ પદ યોગ્ય લાગ્યું એટલે ભગવાન એને આ કાર્ય સોંપ્યું. એટલે એવું નથી કે બ્રહ્માજી એને મન ફાવે તેમ સર્જન કરે છે. એટલે મનુષ્ય જે કાર્ય કરે છે આ ભૌતિક જગતમાં આવીને, પણ એની પાસે કોઈ ઉદ્દેશ્ય નથી. બ્રહ્માજી અહીંયા કોઈ સર્જન કરે છે, ઉત્પત્તિ કરે છે, એની પાછળ કંઈ વિશેષ લક્ષ્ય છે. અને એ લક્ષ્ય એવું છે કે જે મનુષ્યને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી તો કાઢે છે, પણ શાશ્વત સુખ પણ પ્રદાન કરે છે. અને એનો ઉદ્દેશ્ય અહીંયા બ્રહ્માજી આપે છે કે જીવનું વાસ્તવિક કલ્યાણ કઈ રીતે થાય. ચાતુર્હોત્રમ કર્મતંત્રમ મુપવેદ નયમ સહ. ચાતુર એટલે ચાર, ચાતુર્હોત્રમ એટલે ચાર યજ્ઞ માટેના ઉપકરણો આ પ્રગટ કરે બ્રહ્માજી. કર્મ યજ્ઞ કરવા માટેના ચાર ઉપકરણો પ્રગટ કર્યા. યજ્ઞ કરનાર ઉદ્ગાતા, જે બ્રાહ્મણ યજ્ઞ કરાવે છે, પુરોહિત. એટલે કોઈ પણ યજ્ઞ કરી શકે નહીં. યજ્ઞ કરવા માટે બ્રાહ્મણની યોગ્યતા હોવી જોઈએ, જે ભગવદ્ ગીતામાં આવી છે, સત્ય, દયા, નિષ્ઠા, પવિત્રતા. અને આહુતિ આપનાર હોતા. હવે યજ્ઞ કરે છે એની સામે આહુતિ આપનાર હોતા, એટલે એનો કોઈ ઉદ્દેશ્ય હોય છે. જે રીતના પહેલાં રાજસૂર્ય યજ્ઞ કરતા હતા, બીજા કોઈ યજ્ઞ હોય છે. અત્યારે કલયુગમાં લોકો ખાસ કરીને ધન ઉપાર્જિત કરવા માટે યજ્ઞ કરતા હોય છે કે હું સુખી કઈ રીતે થાઉં, ઘરનું વાસ્તુ કઈ રીતે હું એ કરું કે આમાં અમે સુખીથી રહી શકીએ. અને એનું સુખ એ જ હોય છે કે હું ઇન્દ્રિય ભોગ કરી શકું, મને કોઈ દુઃખ નહીં પડે અને આ શરીર દ્વારા હું વધારે વધારે ઇન્દ્રિય ભોગ કરું. એ માટે ખાસ આ કળિયુગના મનુષ્યો આ યજ્ઞની વ્યવસ્થા કરે છે. અને કળિયુગમાં યજ્ઞ સંભવ નથી, એક જ યજ્ઞ છે હરિનામ સંકીર્તન, જે ચૈતન્ય મહાપ્રભુ આપેલો છે. તો હોતાઓ આપનાર, આહુતિ આપનાર હોતા ઉત્પન્ન કર્યા. અને અગ્નિને સાક્ષી રાખવામાં આવે. અને અત્યારે તો અગ્નિ આગળ હવન પણ કઈ રીતે થતા હશે, મંત્ર ઉપચાર બરાબર થાય કે નથી થતા, એની સાક્ષીને લઈને પણ લોકો પછી કામ એની વિરુદ્ધ કરે છે. જેમ અત્યારે આપણે જોઈએ છીએ કે કોર્ટમાં ભગવદ્ ગીતા પર હાથ મૂકવામાં આવે છે, હા, જો ભી બોલુંગા સચ બોલુંગા, સચ કે સિવા કુછ નહીં બોલુંગા, અને થાય છે એનાથી ઉલટું. તો આ રીતે ધાર્મિક શાસ્ત્રના આધાર લઈને અધર્મ ફેલાય, લોકો પાપમાં પડે, એટલે વાસ્તવિક ઉદ્દેશ્ય નથી સમજતા. અને જ્યાં સુધી જીવ સંપૂર્ણતયા પોતે ઈચ્છા નથી કરતો કે વાસ્તવિક હું કોણ છું, ક્યાંથી આવ્યો ને મારો શું ઉદ્દેશ્ય છે, હું શું કરી રહ્યો છું અને મારે ગુરુની શરણમાં જવું જોઈએ અને કયા ગુરુ જે છે કે જે વાસ્તવિક મારા જીવનનો ઉદ્દેશ્ય મને સમજાઈ શકે, એવા ગુરુ અત્યારે નથી. સંપ્રદાય છે, ચાર સંપ્રદાયમાં ગુરુઓ છે જે વાસ્તવિક તમને આ જ્ઞાન પ્રદાન કરી શકે છે. તથા ઉપવેદો પ્રમાણે કરાતું કર્મ, કર્મતંત્રમ મુપવેદ નય્ય સહ, એટલે શાસ્ત્રને આધારિત કર્મ કરવામાં આવે છે. કર્મ, અકર્મ અને વિકર્મ, જે એક શાસ્ત્ર આધારિત થાય છે, એક શાસ્ત્ર વિરુદ્ધ થાય છે, અને એક છે કૃષ્ણ ભાવનામૃત કર્મ, જેમાં અહૈતુકિક અપ્રતિહતા, જીવની કોઈ ઈચ્છા નથી હોતી કે હું ખાલી ફક્ત કૃષ્ણને જ પ્રસન્ન કરું, તે જે વાસ્તવિક કર્મ. અને જે ભક્તિમાં છે, જે જીવ ભક્તિમાં જોડાયા છે અને જે કૃષ્ણને શરણાગત છે અને જે ભગવદ્ ગીતા ભાગવતમનો ઉપદેશ ગ્રહણ કરીને એ પ્રમાણે જે જીવન વ્યતીત કરે છે, એનું કર્મ સૌથી શ્રેષ્ઠ છે, એમાં કોઈ બંધન નડતું નથી. એટલે આ રીતે બ્રહ્માજીએ આ બધું ઉત્પન્ન કર્યું કે જીવની વાસ્તવિક ગતિ થાય અને જીવ સુખી થાય. તેમજ ધર્મના ચાર ચરણો સત્ય, તપ, દયા તથા શૌચ, આ ચાર ચરણો તથા વર્ણાશ્રમોના કર્તવ્યો પણ પ્રગટ કર્યા. આ પણ પ્રગટ કર્યા. એટલે ઇસ્કોનમાં ચાર નિયમ આપવામાં આવે: જુગાર નહીં રમવો, માંસાહાર નહીં કરવો, અવૈધ સ્ત્રી પુરુષ સંગ નહીં કરવો, નશો નહીં કરવો. એમ જુગાર એટલે કે એ સત્યને નષ્ટ કરે. જે માણસ જુગાર રમવા જાય છે એ શું કરે છે? અસત્ય બોલતો થઈ જાય ને, કારણ કે જુગાર મેં હારી જાય છે અને રૂપિયા ચાલ્યા જાય છે, એટલે શું કરે છે? જૂઠું બોલવાનું શરૂ કરે છે. અહીંયાથી પૈસા લાવો, ત્યાંથી લાવો, આમથી લાવો. તો આ જુગાર શું કરે છે? સત્યને નષ્ટ કરે છે. એટલે આ ચાર સ્તંભ આવ્યા છે. પછી તપ એટલે નશો. નશો શું કરે છે? વાસ્તવિકતા જે છે, ભગવાન સાથેનું જે પોતાનું સ્વરૂપ, મૂળ અવસ્થા, નશો એ શું કરે છે? જે આપણું તપ છે તે ભંગ કરે છે, ભગવાનથી વિસ્મરણ કરાવી દે છે.
નશામાં એ ભોગવૃત્તિમાં જ રહ્યો છે, એને ટોટલી અજ્ઞાનમાં હોય છે. દયા એટલે માંસાહાર જે કરે છે એને જીવ પર દયા નથી હોતી. અત્યારે આપણે જોઈએ ગાયનું કતલ થાય છે, હા, બધા પ્રાણીઓના કતલ થાય છે. તો આ કળિયુગના જે ચાર સ્તંભ છે એના દ્વારા એનું જો વ્યક્તિ પાલન કરે આ વર્ણને આશ્રમ દ્વારા, તો એ ભગવત ધામ તરફ ગતિ કરી શકે છે, એ રીતે ભક્તિમાં આગળ વધી શકે છે. એટલે જીવો જીવસ્ય જીવનમ, એક જીવ છે એની માટે બીજું જીવ જે છે તે એનો આહાર છે. વાઘ માટે, સિંહ માટે જંગલમાં બધા પ્રાણીઓ છે તેનો આહાર છે, એને પાપ નથી લાગતું. પણ મનુષ્ય માટે અમુક જે ખોરાક છે તે ભગવાને નક્કી કરેલો છે, હે, શાકાહારી દૂધ છે, ફળ છે, અનાજ છે ઇત્યાદિ. પણ અત્યારે મનુષ્ય શું કરે છે? પ્રાણીનો મારીને હત્યા કરીને ખાય છે. એટલે દયા જેવું કંઈ રહ્યું નથી. શૌચ, પવિત્રતા, હા, અવૈધ સ્ત્રી સંગ, અવૈધ પુરુષ. આપણે જોઈ રહ્યા છે કે નવરાત્રિ હોય, બધા રોઝ ડે, બ્લેક ડે કોલેજોમાં ઉજવાય છે, તો કોઈ પવિત્રતા નથી. એટલે આ જે ચાર જે સ્તંભ છે તેનું ખંડન થઈ રહ્યું છે. અને એ જ્યાં સુધી આ ખંડન, આ ચાર નિયમ પર જ્યાં સુધી મનુષ્ય જીવ એ સિદ્ધાંતોનું પાલન નથી કરતો, ત્યાં સુધી એની ભગવાન શું છે, પોતે શું છે, પોતે કઈ દશામાં રહેલો છે, એનો ઉદ્દેશ્ય શું છે એ સમજી જ નથી શકતો. એ ફક્ત ઇન્દ્રિય ભોગ જ કરે છે કે હું જે કરું છું તે સાચું છે, અન્ય ઇન્દ્રિય ભોગ કરવો, ખાવું અને શરીર છોડી દેવું, અને આ રીતે નારકીય તરફ એની ગતિ થાય. તો આ બ્રહ્માજીએ આ ચાર જે છે તે ચરણો અને ચાર આશ્રમો, બ્રહ્મચારી આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ અને સંન્યાસ આશ્રમ. એટલે આ ચાર આશ્રમો બનાવ્યા. આનું પ્રાગટ્યકરણ એ માટે કર્યું કે જીવ આને ફોલો કરીને મેઇન ઉદ્દેશ્ય છે કે ભગવાનને જાણી શકે. પેલા ચાર સિદ્ધાંતો બતાવ્યા, એ સિદ્ધાંતોનું પાલન કરો, એ પ્રગટ કર્યા, અને એનું પાલન કરીને પછી વર્ણાશ્રમનું એને પાલન કરવાનું. એટલે પહેલા ગુરુકુળો હતા અને બાળકોને ગુરુકુળમાં શિક્ષણ આપવામાં આવતું હતું. બ્રાહ્મણોએ પછી એને 12 વર્ષ પછી યજ્ઞોપવિત કરવામાં આવતી હતી, અને ત્યાં આધ્યાત્મિક જ્ઞાન અને શિક્ષણ લીધા પછી એને ગુરુના આદેશ પ્રમાણે, અને કોઈ શિષ્યની ઈચ્છા હોય તો એ શું કરે છે, ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કરી શકે છે.
અને એ શિક્ષા ત્યાં એવી મળે છે કે જ્યારે ગ્રહસ્થ આશ્રમમાં આવે છે ત્યારે એને બધું જ્ઞાન હોય છે શાસ્ત્રો પ્રમાણે કે વાસ્તવિક ઇન્દ્રિય ભોગ માટે ગ્રહસ્થ આશ્રમ નથી. જે રીતના પતિ પત્ની છે તો પતિ પત્ની, પત્નીનું કર્તવ્ય છે, પતિનું કર્તવ્ય છે એકબીજાને ભક્તિમાં સહયોગ કરે અને બાળકો જે ઉત્પન્ન કરે છે તે પણ ભક્તિભાવવાળા થાય, કૃષ્ણ ભાવનામૃત થાય. જેથી કરીને આ જે બ્રહ્માજીએ વ્યવસ્થા બનાવી છે, પ્રગટ કર્યું છે, તે આખું સંચાલન વ્યવસ્થિત થઈ શકે. તો આ માટે ગુરુકુળમાં આ નોલેજ આપવામાં આવતું હતું, આ જ્ઞાન આપવામાં આવતું હતું. અને અત્યારે ગુરુકુળનો વિધ્વંસ થઈ ગયો. અંગ્રેજો આવ્યો અને જોયું કે ભાઈ ભારતની સંસ્કૃતિને તોડવી કઈ રીતે, બહુ પ્રયાસ કર્યો તોડવાનો. લોર્ડ ફંડાલિસ કે કોણ, મને બહુ નામ યાદ નથી, નેકોલે, અચ્છા, એને રિસર્ચ કર્યું કે આની સંસ્કૃતિ તૂટતી નથી, આનો પાયો શું છે, આનો પાયો શોધો પહેલા. એટલે કે જોયું કે આ લોકોનો ગુરુકુળનો વિધ્વંસ કરો, જે વૈદિક જ્ઞાન છે તે નષ્ટ કરો અને મોડર્ન એજ્યુકેશન દાખલ કરો અને સ્ત્રી છે તેને સ્વતંત્રતા પ્રદાન કરી દો. એટલે પવિત્રતા તૂટી જશે, ગુરુકુળનું જ્ઞાન તૂટી જશે, એટલે ઓટોમેટિક આની સંસ્કૃતિ તૂટી જશે. અને આજે જ લોકો પાશ્ચાત્ય દેશનું અનુકરણ કરી રહ્યા છે અને એમ કે આપણી સંસ્કૃતિ બચી રહી, સનાતન ધર્મ બચી રહે, મુસ્લિમ એટલા થઈ ગયા છે, હિન્દુ આમ થઈ ગયા, ઝઘડી રહ્યા છે, તો આને આમ કરશું તો આમ થશે, આને આમ કરશું, પણ આનો કોઈ રસ્તો નથી. આનો એક જ રસ્તો છે, વર્ણ અને આશ્રમ પ્રમાણે જીવન વ્યતીત કરવું અને ભગવાનના ભક્ત બનવું. ત્યાં સિવાય કોઈ પણ દેશ, સ્ટેટ, રાજ્ય, કંઈ પણ કોઈ જીવ સુખી નહીં થઈ શકે. કારણ કે ભગવાનને જે વ્યવસ્થા સોંપેલી છે, ભગવાને નિયમ બનાવ્યા છે. સરકારે કોઈ નિયમ બનાવ્યા કે તમે આનું મર્ડર કરશો કે આની હત્યા કરશો તો તમને ફાંસી થશે, ચોરી કરશો તો તમે જેલમાં જશો, આ માટે નિયમ બનાવ્યા છે, એનું ઉલ્લંઘન થાય. એ રીતના ભગવાન જે પૂર્ણ છે, જેના દ્વારા સૃષ્ટિ ચાલી રહી છે, બ્રહ્માંડો ચાલી રહ્યા છે, અને એ નિયમનું જ્યારે જીવ ઉલ્લંઘન કરે છે ત્યારે આ બધું દુઃખો પ્રગટ કરે છે, કળિયુગો, અને કોઈ શાંતિ રહેતી નથી. એમાં એક ખાલી ભગવત ભક્ત સુખી છે, એ દરેક વસ્તુ જાણે છે કે કેમાં પડવું ને કેમાં નહીં પડવું. એ હંમેશા ભક્તિમાં લીન હોય છે, પ્રચારમાં લીન હોય છે. દરેક ભક્તો તમે જુઓ દર સન્ડે બુક વિતરણ કરે છે, મેરેથોનમાં, મંગલામાં જઈને ખબર છે કે આમાં સમય બગાડવા જેવો નથી અને આ લોકોને સમજાવું છું તો પણ આ સમસ્યા એમ નથી. એની કરતાં આપણી ભક્તિ કરો. અને જે નથી સમજતા, જે કાર્ય સરકારનું છે, વાસ્તવિક સરકાર એનો પ્રયાસ કરતા હશે થોડો ઘણો કે નહીં કરતા હશે, પણ એ કાર્ય બ્રાહ્મણ કરે છે અને વૈષ્ણવ કરે છે.
કે જીવ વાસ્તવિક જે ભૂલી ગયો, જે વિસ્મરણ થઈ ગયું છે આશ્રમોનું, આ ચાર સિદ્ધાંતોનું, તે પારો પુનઃ સ્થાપિત કરે કે જેના દ્વારા જીવ સુખી થાય અને ભગવત ધામ જાય. આ કાર્ય કરે છે આજે ઇસ્કોનના ભક્તો. એટલે ઘરે ઘરે જઈને આ કહે કે તમે જાણો શું છે આ વાસ્તવિક, તમારો ઉદ્દેશ્ય શું છે, આ બ્રહ્માજીએ કેમ આ બધું ઉત્પન્ન કર્યું, આનું કારણ શું છે, આની પાછળ કોઈ ઉદ્દેશ્ય છે. તમે ઘરે ટીવી લાવે તો કોઈ તમારો ઉદ્દેશ્ય નહીં કે આમાં હું મૂવી જોઈશ, સિરિયલ જોઈશ, ન્યૂઝ જોઈશ, હા, ઇન્દ્રિય ભોગ કરીશ, એનો ઉદ્દેશ્ય છે. નકર તમે ટીવી કેમાં લાવો? તમે ગાડી લાવો છો તેનો કોઈ ઉદ્દેશ્ય છે કે આમાં ફરીશ, હા, આનંદ ભોગ કરીશ. તો એ રીતના કંઈ પણ વસ્તુ બ્રહ્માજી પ્રગટ કરે છે તેની પાછળ ઉદ્દેશ્ય છે. એટલે જીવે સમજવું જોઈએ કે વાસ્તવિક જે શાસ્ત્રો છે વ્યાસદેવે લખેલા છે એની પાછળ કઈ ઉદ્દેશ્ય છે. વગર ઉદ્દેશ્ય કોઈ શાસ્ત્ર વ્યાસદેવ નથી લખ્યા. લોકો પાસે ન્યૂઝપેપર વાંચવાનો સમય છે, ટીવી જોવાનો સમય છે, જે આપણને લઈ જાય છે નરક તરફ, હા, ભગવાનનું વિસ્મરણ કરાવે છે ને અહીંયા આપણને શાશ્વત જીવન પ્રદાન કરે છે. આ વર્ણ અને આશ્રમ, એટલે વર્ણાશ્રમ બહુ અગત્યનું છે. શુદ્રની ઉત્પત્તિ કરી પગમાંથી, હા, વૈશ્ય પેટ તરીકે, ક્ષત્રિય બાહુ, અને બ્રાહ્મણની ઉત્પત્તિ કરી મુખમાંથી. કારણ કે બ્રાહ્મણ વર્ગ છે સૌથી બુદ્ધિશાળી છે અને બ્રાહ્મણની સલાહ અને વૈષ્ણવની સલાહ દ્વારા જ તમે લોકોને સુખી કરો છો. અને એ પણ બ્રાહ્મણ, હા, ચાર પરંપરામાં આવવા જોઈએ. જે ચાર પરંપરા છે, બ્રહ્મા, રુદ્ર, લક્ષ્મી, કુમાર, જે શાસ્ત્રમાં આપીએ છે. અને શાસ્ત્ર આધારિત બ્રાહ્મણ શું કરે છે? વેદોનું અધ્યયન કરીને રાજાને ગાઈડન્સ કરે છે. પણ અત્યારે શું છે, બ્રાહ્મણો સાઈડ પર થઈ ગયા છે. હા, શૂદ્ર પગ કે હું માથાનું કામ કરું, અને માથા એમ કે હું શું કરું, પેટનું કામ કરું, અને પેટ એમ કહે છે કે હું ક્ષત્રિયનું કામ કરું. એટલે આખું ઊંધું થઈ ગયું છે. જે પગ ચાલવા માટે છે તે માથાનું કામ કરે, તો એ આ શરીર ચાલવાનું કેવી રીતના પોસિબલ નથી. એટલે આખા આ શું કર્યું છે, કળિયુગમાં કોઈ શાસ્ત્ર અધ્યયન નથી કરતું અને વાસ્તવિક એનું કોઈ જ્ઞાન ગ્રહણ નથી કરતું. વર્ણાશ્રમમાં પ્રભુપાદ લખે છે, એનું વર્ણાશ્રમનું મહત્વ સમજાવે છે ભગવદ્ ગીતામાં અધ્યાય 2 શ્લોક સંખ્યા 31માં. એમાં લખ્યું છે કે દૈહિક સ્તરે સ્વધર્મને વર્ણાશ્રમ ધર્મ અથવા માનવના આધ્યાત્મિક જ્ઞાનનું પ્રથમ સોપાન કહેવામાં આવે છે. વર્ણાશ્રમ ધર્મ અર્થાત પ્રાપ્ત શરીરના વિશિષ્ટ સ્વધર્મની અવસ્થાથી માનવીય સભ્યતાનો શુભારંભ થાય છે. ત્યાંથી એનો શુભારંભ થાય, તમે સમજો.
વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે કોઈ પણ કાર્યક્ષેત્રમાં સ્વધર્મનું પાલન કરવાથી મનુષ્ય જીવનના ઉચ્ચતર પદને પામી શકે છે. ભગવદ્ ગીતા અધ્યાય 2 શ્લોક સંખ્યા 31. ક્ષત્રિયનો ધર્મ આપ્યો છે. પરાશર સ્મૃતિમાં કહ્યું છે, ક્ષત્રિયો હિ પ્રજા રક્ષન શસ્ત્ર પ્રાણી પ્રદંડયન નિર્જત્ય પરસન્યાદિ ક્ષિતિમ ધર્મેણ પાલયેત. પ્રજાનું બધી આપત્તિઓમાંથી રક્ષણ કરવું એ ક્ષત્રિયનો ધર્મ છે અને એ જ કારણસર કાયદો તથા વ્યવસ્થા જાળવવા માટે તેને ઉચિત પ્રસંગે હિંસા કરવી પડે છે. એમ લોકો કહેતા કે પહેલાંના રાજા હિંસા કરે છે, પણ શાસ્ત્ર એને અનુમતિ આપે કે ક્ષત્રિયોને યુદ્ધ કરવાનું હોય છે એટલે હિંસા કરે છે. અને લોકો એમ કહે છે કે અમે હિંસા કરી તે દેખાતું નથી અને આ લોકો હિંસા કરે તે દેખાય છે. પણ શાસ્ત્ર જેને અનુમતિ આપે છે તેમાં પાપ લાગતું નથી. એટલે ક્ષત્રિય જંગલમાં જાય છે અને કોઈ પશુને મારે છે, પણ એ શું કરે છે? યુદ્ધમાં જે એને તીર ચલાવવાનું હોય છે એ ટ્રેનિંગ એ અહીંયા લે છે, તો એને પાપ લાગતું નથી. વાઘ કોઈ પ્રાણીને મારીને ખાઈ લે છે તો એને પાપ નથી લાગતું. સિંહ કોઈ પ્રાણીને મારી લઈને પાપ ખાય તો, કારણ કે એના માટે એ ખોરાક છે. પણ મનુષ્ય જ્યારે કોઈ પ્રાણીની હત્યા કરે છે અને ખાય છે તો એ પાપ લાગે. તો આ રીતનું આખું વર્ણને આશ્રમનું પાલન અહીંયા બતાવી રહ્યા છે અને બ્રહ્માજીનો વાસ્તવિક ઉદ્દેશ્ય આવી રહ્યો છે કે આ રીતે વ્યક્તિ જીવન જીવે અને એ પ્રમાણે આગળ ભગવદ્ ધામ જાય. આહાર નિંદ્રા ભય મૈથુન ચ સામાન્ય મેત પશુભી નરાણામ ધર્મો હિ તેષામ અધિકો વિશેષો ધર્મેણે હીના પશુભી સમાનમ. આહાર, નિંદ્રા, ભય ને મૈથુન પશુ પણ કરે છે અને મનુષ્ય પણ કરે છે. પણ જો મનુષ્યની પાસે એવી ચેતના છે અને એ ચેતના દ્વારા એ વિચાર નથી કરતો કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, વાસ્તવિક મારો ઉદ્દેશ્ય શું છે, તો એ પશુથી વિશેષ નથી. આ શાસ્ત્ર ગીત. એટલે આ જે પણ કંઈ બ્રહ્માજી સર્જન કરે છે એની પાછળ કંઈક ઉદ્દેશ્ય છે અને ઉદ્દેશ્ય છે જીવનું વાસ્તવિક કલ્યાણ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.